નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ જાન્યુઆરી 2025 માસનું પેન્શન કેટલું મળશે. જાણી લો મિત્રો, આજના વિડીયોમાં સાડે સાત 18 મહિનાનું જે ડીએ જે બાકી છે કોરોના સમયગાળા દરમિયાન, સાડે સાત ઉંમર આધારિત પેન્શન જે સત્તાવાર માહિતી શું છે મિત્રો, આજના વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. ચર્ચા કરતા પહેલાં વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને મને છે લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તેમના ચેનલ મિત્રો, સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે પગાર, પેન્શન, ડીએ, ડીઆર, એચઆરએ અન્ય કોઈ પણ અપડેટ આવે હરેક અપડેટ આપણી ચેનલ પર કરવામાં આવશે. સાથે સાથે મિત્રો, તમે પેન્શન ધારક છો તમારા પેન્શન જે હર મહિનાના છેલ્લા દિવસે આપણે વિડીયો બનાવીને જાણ કરવામાં આવે છે કે તમારે એ મહિના પેન્શન કેટલું મળે છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ જાન્યુઆરી 2025 માસનું પેન્શન કેટલું મળશે. તો મિત્રો, તેના વિશે વિગતે ચર્ચા કરીશું, તો વિડીયો સુધી બનાવી રહેજો. પહેલાં આપણે વાત કરી લઈએ 18 મહિનાનું ડીએ બાબતે અને ઉંમર આધારિત પેન્શન કેટલું મળશે. ત્યારબાદ આપણે વાત કરીશું જાન્યુઆરી 2025 એટલે મિત્રો જાન્યુઆરીનું માસનું પેન્શન કેટલું મળશે. તમે જાણો છો તમે પેન્શન રોજ તમે પહેલી તારીખે જે પેન્શન તમારા ખાતામાં જમા થાય છે. તો મિત્રો, પહેલાં તો આ વાત કરી લઈએ 18 મહિનાનું ડીએ. તો મિત્રો, 18 મહિનાનું ડીએ બાબતે તમે જાણો છો હાલમાં કે મંજૂરી મળી ગઈ છે કે 18 મહિનાનું ડીએ ટૂંક સમયમાં જ જાહેર થવાનું છે. પરંતુ મિત્રો, ગુજરાત સરકાર દ્વારા હજુ કોઈ સત્તાવાર માહિતી હજુ બહાર પાડી નથી. ગુજરાત સરકારે કંઈ 18 મહિનાનું ડીએ બાબતે કોઈ સત્તાવાર માહિતી મેં હજુ સુધી કોઈ સ્પષ્ટ માહિતી જે શેર કરી નથી, પરિપત્ર બહાર પાડ્યો નથી. મિત્રો, આજે યુટ્યુબના માધ્યમથી ઘણા બધા વિડીયો આવી રહ્યા છે કે 18 મહિનાનો ડીએ આવી જશે અને પછી ફિટમેન્ટ ફેક્ટર 2.57 2.80 થઈ જશે. પરંતુ મિત્રો, હાલમાં જે વિડીયો બનાવી રહી છે તે સમયમાં 18 મહિનાનો ડીએ બાબતે ગુજરાત સરકાર દ્વારા કોઈ પણ અપડેટ આપવામાં આવી નથી, કોઈ પરિપત્ર આપવામાં આવ્યો નથી. તો બાબતે મિત્રો કોઈ સત્તાવાર માહિતી આવશે તો તમને જાણ કરવામાં આવશે. સાથે સાથે મિત્રો, એવી પણ બાબત છે ઉંમર આધારિત પેન્શન. મિત્રો, ઉંમર આધારિત પેન્શન બાબત પર ઘણા વિડીયો યુટ્યુબ પર ચાલી રહ્યા છે કે ઉંમર આધારિત 60 વર્ષની ઉંમર, 70 વર્ષની ઉંમરે, 75 વર્ષની ઉંમરે એ પરિપત્ર છે. મિત્રો, પણ હજુ સુધી આનો કોઈ પરિપત્ર જાહેર કરવામાં આવ્યો નથી. ગુજરાત સરકાર, કેન્દ્ર સરકાર, કોઈ પણ ગુજરાત સરકાર દ્વારા કોઈ પણ પેન્શન બાબતે, ઉંમર આધારિત પેન્શન બાબતે ગુજરાત સરકાર દ્વારા કોઈ પણ પરિપત્ર હાલ સુધીમાં કોઈ જાહેર કરવામાં આવ્યો નથી. તો મિત્રો, તમારે એટલું બાબત ધ્યાન રાખવાનું, ભલે યુટ્યુબમાં ફરતા હોય વિડીયો, પણ આપણે ગુજરાત સરકાર દ્વારા ચોક્કસ પરિપત્ર ઓથેન્ટિક માહિતી ગુજરાત સરકાર અપલોડ કરે કે પરિપત્ર જાહેર કરે ત્યાં જ આપણે માનવાનું રહેશે મિત્રો. તો આ બે બાબત હતી કે 18 મહિનાનો ડીએ બાબત, ડીએ બાબત કોઈ પણ માહિતી હજુ સુધી આવી નથી અને ઉંમર આધારિત બાબત પણ હજુ સુધી કોઈ માહિતી આપણને જાણવા મળી નથી. તો મિત્રો, હવે વાત કરી લઈએ જાન્યુઆરી 2025માં. તો મિત્રો, તમે જાણો છો કે જે ડિસેમ્બર કે જે જાન્યુઆરીમાં તમારે જાન્યુઆરી માસનું પેન્શન કેટલું મળશે? તો મિત્રો, તમે જાણો છો કે ડિસેમ્બર મહિનામાં 5 મહિના જે એરિયર્સ હતો મિત્રો, એ પણ મળી ગઈ છે. આ જ મહિનામાં જે પણ લેણું સરકાર દ્વારા આપણે કોઈ લેણું લેવાનું બાકી નહોતું, એ બધું લેણું મિત્રો ડિસેમ્બરના સાથે મિત્રો આપણને જે ડિસેમ્બરના પેન્શન ખાતે બધું આ પ્રાપ્ત થઈ છે. તો આ મહિના મિત્રો જાન્યુઆરી 2025માં તમને કેટલું પેન્શન મળશે? તો મિત્રો, એમાં એવું છે કે જાન્યુઆરી 2025માં તમારું પેન્શન મિત્રો મૂળ પેન્શન તમને મળવાનું છે. મૂળ પેન્શન તમને મળશે મિત્રો, એ બાબત ધ્યાન રાખશે. તમારા ખાતામાં મૂળ પેન્શન જે આવે છે એટલું જ મળશે, તેનાથી કોઈ પણ વધારે તમારે મોંઘવારી ભથ્થું કે કંઈ કંઈ અન્યથા કોઈ પણ આપવામાં આવશે નહીં. તો મૂળ ભથ્થું તમે જાણો છો કેવી રીતે પ્રાપ્ત થાય છે, તમે એ પણ જાણી જશો કે મૂળ ભથ્થા મિત્રો તમારું જે મોંઘવારી ભથ્થું પછી 53%, જે તમે જે 1000 મેડિકલ એલાઉન્સ લેતા હો તો 1000 મેડિકલ એલાઉન્સ, આમ તો એનું સરવાળો કરવાનું છે. સરવાળો જે આવશે તમારું માસિક પેન્શન હશે. સારી સારી જે કોમ્પિટિશન રકમ જો કપાત હોય એ પણ કોમ્પિટિશન રકમની કપાત કરવાની રહેશે મિત્રો, કે આ મહિનામાં જાન્યુઆરી 2025 મહિનામાં મૂળ પેન્શન આવવાનું છે, અન્યથા કોઈ પણ વધારું પેન્શન તમને આ મહિનામાં મળવાનું નથી. તો મિત્રો, એટલું બે બાબત ધ્યાન રાખજો કે એક જાન્યુઆરી તમને એમ કહેશે કે જાન્યુઆરી અમને આટલા પૈસા મળ્યા હતા, આટલું પેન્શન મળ્યું હતું, પરંતુ મિત્રો 5 મહિનાનું એરિયા સાથે જે પણ લેવાનું બાકી હતું તો ગુજરાત સરકાર દ્વારા બધું લેવાનું ડિસેમ્બર મહિનામાં 2024માં ડિસેમ્બર મહિનામાં એ મિત્રો 2025માં તમે મળી ગયું છે. તો મિત્રો, 2025માં જાન્યુઆરી 2025 માસનું પેન્શન તમારું મૂળ પેન્શન હશે મિત્રો. મૂળ પેન્શન અંદર કોઈ પણ પેન્શન તમને વધારે પેન્શન મળશે નહીં. તો એટલું બાબત તમારે યાદ રાખવાનું રહેશે આ 18 મહિનાનો ડીએ બાબતે અને ઉંમર આધારિત પેન્શન બાબતે એ પણ મિત્રો તમે જાણી લેવું તમારે. સાથે સાથે મિત્રો 30મી જૂન ઇજાફો, 30મી જૂન ઇજાફો બાબતે ઘણા પ્રશ્નો આવી રહ્યા કે 30મો ઇજાફો કેટલાના બાકી છે અને કેટલા મળી ગયા છે. તો મિત્રો, જેને પણ બાકી હશે તેમ તાત્કાલિક એનો પણ મિત્રો મળી જ જવાનું છે. કેમ કેટલા એવા પણ મેસેજ આવી ગયા છે 30મી જૂનના, જે 30મી જૂનના નિવૃત્ત હતા તેમને પણ લાભ મળી ગયો છે, જેને નથી મળ્યો તેમને પણ મળી જશે. તો મિત્રો, આ હતી આજની મહત્વની વાત કે જાન્યુઆરી 2025 માસનું કેટલું પેન્શન મળશે અને 18 મહિનાનું ડીએ બાબતે, ઉંમર આધારિત પેન્શન બાબતે આટલી કોઈ પણ સત્તાવાર માહિતી આવી નથી. તમારે ધ્યાન રાખવાનું છે મિત્રો. કોઈ અપડેટ આપવામાં આવશે, સત્તાવાર માહિતી આપવામાં આવશે તો તમે જાણ કરવામાં આવશે. તો આપણે આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લો, વિડીયો લાઇક કરી લો. Thank you very much watching video. જય હિન્દ, જય ભારત.